બ્રેકિંગ ન્યૂઝ, વારાણસીથી આવતી સાબરમતી ટ્રેનના ડબ્બા ઉતર્યા પાટા પરથી. વારાણસીથી અમદાવાદ આવતી ટ્રેનમાં થઈ દુર્ઘટના. ટ્રેનમાં વડોદરાના યાત્રીઓ સાથે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરવામાં આવી વાતચીત, જેમાં 213 જેટલા વડોદરાના મુસાફરો હોવાની વાત, તમામ યાત્રી સારા હોવાની વાત, યાત્રીઓના પરિવાર સભ્યોને ચિંતા ના કરવાની કરી અપીલ.
જી, આ જે સાબરમતી એક્સપ્રેસની જે દુર્ઘટના થઈ, સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ, પરંતુ જ્યારથી આ બનાવ બન્યો ત્યારથી જ આપણું રેલવે મંત્રાલય અને આપણી લોકલ ડિવિઝનની ટીમ સાથે અમે સતત સંપર્કમાં હતા. જેટલા સાબરમતી એક્સપ્રેસની અંદર ગુજરાતના યાત્રિકો છે એમાં સૌથી વધારે વડોદરાના યાત્રીઓ હોય, તો વડોદરાના યાત્રીઓ માટેની પણ એક વિશેષ સુવિધા એમને સ્પેશિયલ ટ્રેન મારફતે લાવી રહ્યા છે. આજે મને લાગે છે કે મોડી રાત્રે આ ટ્રેન અહીં આવી પહોંચશે અને એમના સાથે અત્યારે વિડીયો કોન્ફરન્સ દ્વારા પણ મેં વાત કરી, એમને એમના સ્વાસ્થ્ય પૂછ્યું છે અને સૌને વ્યવસ્થિત રીતે વડોદરા આવી જાય એ માટે આપણે ભગવાનના પણ શુક્રગુજાર છે અને આપના માધ્યમથી એમના સ્વજનોને પણ હું કહેવા માગીશ કે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી.
કયા કારણસર ઘટના બની, એ ઘટનાની કોઈ માહિતી આપજો.
હાલ અત્યારે જે અમને માહિતી મળી રહી છે ત્યારે કોઈ અનઆઇડેન્ટિફાઈડ શાર્પ ઓબ્જેક્ટ દ્વારા ટ્રેનને ઓબસ્ટ્રક્ટ કરવાનો પ્રયત્ન થયો અને એને કારણે ટ્રેન પોતે ડિરેલમેન્ટ થઈ, પરંતુ એનું જે સેન્ટ્રલ આઈબી છે અને રેલવેની જે ટીમ છે એના દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલી રહ્યું છે. રેલવે મંત્રાલય દ્વારા આપણને વખતો વખત એ બાબતે જાણકારી આપી રહેશે.
બીજી એક સૂચન હતું માન્ય સાંસદશ્રીને કે એમને પણ અવારનવાર કીધેલું છે કે મંત્રાલયની અંદર કે વડોદરાથી વારાણસી અને વડોદરાથી અયોધ્યા ડાયરેક્ટ ફ્લાઇટ જો વડોદરાથી થઈ શકે તો વડોદરા શહેર અને જિલ્લા અને આસપાસના મધ્ય ગુજરાતના લોકોને સારો એવો લાભ મળી શકે એમ છે. અને આપ જુઓ છો કે વડોદરાથી વારાણસી અને અયોધ્યા જનારા ગુજરાતના ઘણા બધા લોકો હોય છે, તો એ મધ્ય ગુજરાતમાંથી પણ જતા હોય છે, તો જો એ ફ્લાઇટની શરૂઆત કરવામાં આવે તો યાત્રીઓને લાભ મળી શકે એમ છે.